જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. જેઠ મહિનો, જેઠ મહિનાનો પ્રારંભ બુધવારના દિવસે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ શરૂ થઈ રહ્યો છે. આ મહિનામાં પાંચ બુધવાર હોવાથી પ્રજાની સુખાકારી એકંદરે સારી રહેશે. ગરમીનું પ્રમાણ ખૂબ જ વધશે, તેનાથી દરેક પશુ પંખી અને પ્રજા એટલે કે મનુષ્યને પણ બહુ તકલીફ પડશે. દેશને અંદરના અને બહારના અનેક સંકટોનો સામનો કરવો પડશે. બાહ્ય હિત શત્રુઓનો સામનો કરવો પડી શકે છે. દેશદ્રોહીઓ દ્વારા ભાંગફોડના કૃત્યો થઈ શકે છે. યુવા વર્ગને રોજગારીની તક મળશે. સોના ચાંદીની બજારમાં મોટી તેજી જોવા મળશે. બજારમાં નાણાં ભીડ રહેશે. ઉત્તર અને પશ્ચિમના દેશોમાં મુશ્કેલી વધશે. વીજળી, વાહનો અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના ભાવો વધશે. સાથે તારીખ છ છ બે હજાર પચીસના રોજ નિર્જળા એકાદશી છે, શુક્રવારના રોજ. પૂર્ણિમા એ પણ બુધવારના દિવસે છે જેઠ મહિનાની. જેઠ મહિનાનો પ્રારંભ પણ બુધવારે થઈ રહ્યો છે, તેથી ઘણી જગ્યાએ ભૂકંપના ઝટકા આવી શકે છે. કોઈ મોટા વાવાઝોડા આવશે. કોઈ જગ્યાએ અગ્નિભય પણ રહેલો છે. ભગવાનનું નામ લેવું અને લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરવી એ જ આપણા મનુષ્યનું કર્તવ્ય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.